અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે ઇન્ટરનેશનલ પતંગ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. તારીખ સાતમી જાન્યુઆરીથી ચૌદ જાન્યુઆરી સુધી પતંગ મહોત્સવનું આયોજન કરાયું. દેશભરના પતંગબાજોએ અહીંયા પતંગ મહોત્સવમાં ભાગ લીધો. તે ઉપરાંત સાથે સાથે પતંગ મહોત્સવમાં રોજગારની તકો પણ ઊભી કરવામાં આવી છે. રોજગારી મળી શકે તે માટે હેન્ડીક્રાફ્ટ સહિતની અનેક હાથની બનાવેલી વસ્તુઓના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા. લોકો તેને ખૂબ પસંદ કરી રહ્યા છે અને લોકો ખૂબ જ આનંદ ઉત્સાહથી તેની ખરીદી પણ કરી રહ્યા છે. તે સિવાય ખાણીપીણીના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા છે. દેશભરના પતંગબાજો ખૂબ જ મહેનત કરીને અવનવી પતંગો ઉડાવી રહ્યા છે અને દેશ વિદેશથી મહેમાનો પણ અહીંયા પતંગબાજી નિહાળવા આવી રહ્યા છે. આ મહોત્સવમાં હજારોની સંખ્યામાં લોકો જોવા આવી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. ચાલો જાણીએ તેની વિશેષ વિગતો અને તેનો અલગ નજારો. અમે આવી પહોંચ્યા છીએ પતંગ મહોત્સવ ખાતે. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે કાઇટ ફેસ્ટિવલ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં તેર અલગ અલગ દેશોમાંથી પતંગબાજો અને ઘણા મહેમાનો ઉપસ્થિત છે. તો ચાલો જાણીએ અહીંયા કઈ કઈ રીતે વ્યવસ્થા કરવામાં આવી છે અને શું શું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
Tourism is marvelous.
રાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસ international kite festival બે હજાર ચોવીસમાં સંગીતના કાર્યક્રમોમાં આપ સર્વેનું સ્વાગત છે.
I think best in the world because I have attended so many kite festival in all over the world. But whatever they are doing, I think nobody can compare to Gujarat tourism.
આજે આ મંચ પરથી અમને જણાવતા આનંદ થાય છે કે ગુજરાતનું Gaurav.
This is my point of view. Thank you very much.
Yes. My name is An. I'm from Vietnam. I attend the Kite Festival in India many times. The first time I came to attend in two thousand ten. Uh, uh, the special Indian is the people in, in, in Gujarat is very friendly. I like Indian people because they are vegetarian and I'm vegetarian too. No meat, no fish, no egg, no milk. Yeah, that I, I like the Indian is they are very friendly and very good. Yeah.
Uh, okay, uh, my name is Alex. I came from Ukraine, and this is my uh, fiancée. Uh,
I'm come from Thailand. My name is Sukalaya. Yes.
yeah, this is our. Oh, this is wonderful festival. So many people. Uh, I, I, this is my third time in India and in Ahmedabad. Uh, now we have very good wind compared to last years. So we're enjoying now to raise our kites up. Yeah.
Yeah. And this is my first time in India. It was exciting, but really thank you for Indian organizer that sup- uh, take care of me so well for everything. Really thank you, and thank you for your opportunity to bring me here. Thank you so much.
Ahmedabad ના kite festival ખાતે માત્ર પતંગબાજો જ નહીં પરંતુ હસ્તકલાઓને પણ એક અલગ વાચવવામાં આવી છે અને અહીંયા હસ્તકલાઓ માટે પણ અલગ અલગ સ્ટોલ લગાવવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા સ્ટોલમાં લોકો ખરીદી પણ કરી રહ્યા છે અને લોકો અહીંયા સ્ટોલમાં અલગ અલગ જગ્યાએથી હસ્તકલાઓની વસ્તુ નિહાળી રહ્યા છે અને સ્ટોલમાંથી મનગમતી વસ્તુઓ પણ લઈ રહ્યા છે. ચલો આપણે લોકો પાસેથી જ પણ જાણીએ કે હસ્તકલાઓ માટે તેઓ અલગ અલગ રીતે કઈ રીતના નવીન વસ્તુઓ પોતાના હાથેથી બનાવેલી વસ્તુઓ લઈ આવીને અહીંયા વેચી રહ્યા છે, તો તમને કેવું લાગી રહ્યું છે અને કેટલા વર્ષોથી લાવી રહ્યા છે? અ, જી આંટી, તમે અહીંયા કેટલા ટાઈમથી સ્ટોલ લગાવી રહ્યા છો? કેટલા વર્ષોથી પતંગબાજ અહીંયા થાય છે? તો
હા, કાઇટ ફેસ્ટિવલ મારું ફર્સ્ટ ટાઈમ છે. આમ હું બે ત્રણ વર્ષ પહેલાંથી સ્ટોલ લગાવું છું.
તમને અહીંયા આવીને કેવું લાગી રહ્યું છે?
બહુ જ સરસ. આ મતલબ જે ગવર્મેન્ટે જે આના માટે બનાવ્યું છે, અમારા નાના કારીગરો માટે, એની જે આખી સગવડ ને બધું છે, આ પૈસામાં આટલી સગવડ બીજું કોઈ જ ના આપી શકે. Thanks.
તમને અહીંયા આવીને કેવું લાગી રહ્યું છે?
આવામાં બેન, બહુ ફાઇન પ્લેટફોર્મ છે અહીંયા પતંગ ઉત્સવમાં અને વેચાણ પણ સારું છે. તો ગવર્મેન્ટને આપણે એટલી રિક્વેસ્ટ કરી કે આવા પ્લેટફોર્મ બધી જગ્યાએ બનાવે અને નાના નાના કારીગરને રોજગાર મળે એમ.
તો તમને શું લાગે છે, આ વર્ષે દર વર્ષ કરતાં વધુ રોજગાર મળશે કે નહીં?
મને લાગે છે કે વધીને બહુ વધારે છે એમ. આ પબ્લિક પણ સારું છે અને વેચાણ પણ સારું છે, તો મારા ખ્યાલથી બહુ સારું રહેશે.